આદિ,
બા, આ કાગળમાં તમારી સહી કરવાની છે.
કેમ, શેની સાઈન?
છે ને, મારા બાપુએ દેશમાંથી કંઈ કાગળ મોકલાવ્યા છે, એમાં તમારા સહી કરાવીને પાછા મોકલવાનું કીધું છે.
પણ એ શું છે એ વાત તો ખરો.
અરે આ તો છે ને, આ જાત્રામાં જવા માટેનું છે, કેદારનાથના કંઈ કાગળિયા છે. હા, આ એની માટે જ છે બા. આમાં તમારે આ ફોર્મમાં સહી કરવી જ પડશે. લો, હા, સહી કરી દો.
પણ મારે કોઈ જાત્રાએ નથી જવું.
અરે બા, હા, તમારે જાત્રાએ અત્યારે જવું થોડું જરૂરી છે? આ સહી કરી દો ને, પછી તમારે જ્યારે જવું હોય ને ત્યારે જાજો ને.
એ ના, હું તારા બાપુ વગર ક્યાંય ઘરની બહાર નહીં નીકળું અને હવે મારે જાત્રા કરવી જ નથી.
અરે બાપુએ તો કીધું છે. હા
પણ બા, આમાં તો પૈસા ભરાઈ ગયા છે
હા,
અને જો તમે નહીં જાઓ ને તો આ બધા પૈસા વેડફાઈ જશે.
હા તો કાંઈ નહીં, મને પૂછ્યા વગર પૈસા ભર્યા હું કામ? મારે નથી જવું એટલે નથી જવું.
બાપુએ ભર્યા છે. હવે બાપુની ઈચ્છા હશે તો બાપુ એકલા જશે.
તો કાંઈ નહીં, ભલે ને એ બસવાળાને મળશે ને પૈસા, મારે નથી જવું.
બસવાળાને મળે તો શું ફાયદો? આ સારા કામમાં ના ના ન કરાય બા.
એ બહુ સારું, મારે નથી જવું એમ કીધું ને.
અરે પણ આ જાત્રા જેવા સારા કામમાં પણ તમે ના પાડો છો. મને આવી આશા તમારી પાસે નહોતી. મને એમ થયું કે ભાઈ કંઈ બીજા કાગળમાં સહી કરવાનું કહેતા હોય તો તો બરાબર છે. હવે આ બે જાત્રામાં જવાના કાગળમાં સહી કરવાનું કહું છું, એમાં પણ ભગવાનના કામમાં પણ તમે ના પાડો છો બા.
મેં તમને કીધું તું ને કે તમે મને ગમે તેટલી મારો, ગમે તેટલી સમજાવો અને હું ગમે તેટલી ડાય થઈને રહું, પણ બા આપણા પર ભરોસો ક્યારેય નહીં કરે.
વાત સાચી છે તારી. હા, હું જ ગાંડો હતો. મારી બા ઉપર મને દુનિયામાં કોઈ પણ આવીને કહે ને તોય તે મારા બાનું સાચું, બાકી બધું ખોટું.
તો કેમ તારા બાપુએ ફોન ઉપર મને એમ ન કીધું કે હવે હું કાગળ મોકલું છું એના પર તું સાઈન કરજે? એણે કેમ ન કીધું? અને હા, ના ના, તોય નહીં.
ભૂલી ગયા છે વાત કરતા. અને એ તમને હજી એમાં મારે શું કહેવું, આ અત્યારના અમારા જનરેશન પ્રમાણે એને સરપ્રાઈઝ કહેવાય. એટલે બાપુ એવું વિચાર્યું હશે કે કાગળ ડાયરેક્ટ મોકલું ને તો તારી બા રાજી થાહે.
એ ના, મારે એવી રીતે નથી સાઈ જ નથી કરવી ને, મારે જવુંય નથી.
લ્યો,
બા, તમે એમ નહીં માનો, તમને મારા સમ છે, હવે સહી કરવી જ પડશે. લો, કરો સહી.
એમાં સમ આપવાની શું જરૂર હતી?
ક્યારના માનતા તો નથી તો સમજ આપે ને.
અહીંયા.
એક મિનિટ બા,
અહીંયા.
અરે આ શું કરે છે તું? હા, લાવ એ કાગળ.
એક મિનિટ, હું વાંચું છું ને ભાઈ.
અરે પણ તમારે વાંચીને ક્યાં જવું છે? અમારા ઘરની મેટર છે, તમે શું કામ વચ્ચે બોલો છો?
હા, છોડ ને હવે.
એક મિનિટ ભાઈ, આ ફાઇલ તો હજુ મામા જોશે. મામા, એકવાર જુઓ તો ખરા, આ શેના કાગળિયા છે?
પણ આ તને એમ હતું ને કે તું બહુ ચાલાક છે, પણ તું જે વકીલ પાસે ગયો હતો ને એ મારો જ મિત્ર હતો.
અને એણે મને બધી વાત કરી, શેના તે કાગળ બનાવ્યા છે અને શા માટે બનાવ્યા છે, એમાં કોની સાઈન જરૂરી છે, એ બધી જ એણે મને વાત કરી. એટલે મેં દામિનીને કીધું અને તારા મમ્મી સાઈન કરી પહેલાં અમે અહીંયા ટાઈમે હાજર થઈ ગયા. હવે તારો ખેલ ખતમ.
શું છે? મને તો કોઈ કયો.
કઈ નથી.
આને જેને તમે છોકરો માનો છો ને એ છોકરો નહીં,
એક મિનિટ મામા, એક મિનિટ. ભાઈને જ કહેવા દો ને કે આ બધું શું છે. બોલો ભાઈ. ભાભી, તમે પણ બોલો.
બસ દામિની બેન, શું આરોપ નાખો છો અમારા પર ખોટા ખોટા? અમે લોકો તો બાની મસ્તી કરતા હતા, અમારા મનમાં બીજું કંઈ નહોતું.
હા, હું તો જોતો હતો કે બા સહી કરે છે કે નહીં એમ. આવી રીતે કોઈ પણ બા કહે ને તો સહી કરી નહીં દેવાની તમારે.
તો એમાં ખોટા પેપર્સ બનાવવાની શું જરૂર હતી?
હું
સિગ્નેચર તો ગમે તે પેપર ઉપર થઈ શકે ને?
ખોટા પેપર એટલા માટે બનાવ્યા હતા કારણ કે આ વાત જ ખોટી હતી.
હા,
તો પછી તે મને સમ હું કામ દીધા?
અરે અમે એ જ જોવા માંગતા હતા કે હું તમને મારા સમ આપું છું તો પાળો છો કે નહીં. પણ સમ પાળવા જરૂરી છે, પણ સાથે સાથે તમારે વાંચવું પણ જરૂરી છે.
ભાઈ સાચું કયો ને, આ શું છે?
અરે કઈ નથી. હા,
ભાઈ
આ તમારો નાલાયક દીકરો તમને રસ્તા પર ભિખારીની જેમ ભીખ માગતા જુએ છે. ખબર છે આ શેના કાગળિયા છે? આ તમારા દેશમાં જમીન છે ને એના કાગળિયા છે. અને આ બે બંનેને બધી જ મિલકત એના નામે કરવી, પછી અહીંયા મકાન લેવું હતું અને તમને ધક્કા મારીને ઘરની બહાર કાઢી મૂકવાના હતા.
એમ એટલે તે મને અહીંયા બોલાવી હતી અને આટલા પ્રેમથી રાખી હતી, અને આને ખાવાનું માગ્યું તો મારી હારે કેટલું બાધી, અને તે એને જે ખીજાયો એ બધું હું હતું? આ બધું જે ગામડે છે ને એ બધું તારું જ હતું અને આ મારી દામિનીનું હતું. બેવ ભાઈ બહેનને વેચી દીધેલું. તો તને એટલોય વિશ્વાસ ન આવ્યો કે બધું તારે હડપ કરી જાવ તું. એ તો સારું થયું કે ટાણે દામિની આવી ગઈ, નહીં તો તું મને રસ્તા ભેગી જ કરત કાં?
અમને તો શક ત્યારથી આવી ગયો હતો. 4 વર્ષમાં ક્યારેય નહીં, ક્યારેય નહીં, એક ફોન નહીં, મારા મમ્મી શું કરે છે, મારા પપ્પા દેશમાં શું કરે છે, કોઈ દિવસ સમાચાર જ નથી પૂછ્યા ભાઈ. અને એકાએક ફોન કરીને અહીંયા બોલાવે છે અને એમ કહે છે કે તમારે અહીંયા જ રહેવાનું છે, ક્યાંય નથી જવાનું, અને હથેળીમાં રાખે છે. એટલે ત્યારથી મને, દામિનીને, અશોક કુમારને બધાને શક ગયો કે નક્કી દાળમાં કંઈક કાળું છે, નહીંતર આ અમારો ભાણો એકાએક બદલાઈ જાય અને એ પણ એની વહુ કે એમ કરે. અરે આની તો હું છઠ્ઠી જાણું છું.
હા, આ દામિની મને મળવા આવીને ત્યારે એણે મને ચેતવણી આપી હતી, પણ હું કાંઈ સમજી નહીં એમાં, અને ઉલટાની હું એને ખીજાણી કે ના ના, મીરા વહુ એવા હોય જ નહીં.
ભાઈ, હવે આ શું છે બધું કહીશ? આ તારો પ્લાનિંગ હતો કે પછી આ મેડમનો પ્લાનિંગ હતો?
આ બધું અમારો જ પ્લાનિંગ હતો અને એટલા માટે જ બા અને બાપુજીને અહીંયા તેડાવ્યા હતા.
સિરિયસલી ભાઈ, તારે પ્રોપર્ટી જોઈતી હતી, જમીન જોઈતી, તો સીધી રીતે મને કહી દેવાય ને, હું તને ના પાડવા નથી. અરે લગ્ન કરીને ગઈ ને ત્યાંની એક વસ્તુ નથી માગી તારી પાસે, તો તને શું લાગ્યું કે આ જમીન માગી છે એમ?
બેન, સાચું કહું ને તો તમારા ભાઈને ચડાવવામાં મારો હાથ હતો. એમનો તો આવો કંઈ વિચાર હતો જ નહીં. લાલચ તો મને હતી કે હું સોસાયટીમાં મારું સ્ટેટસ બનાવી લઉં. મારી બધી ફ્રેન્ડ્સ વેલ સેટલડ હતી અને મને એ વાતનું બહુ દુઃખ હતું અને જેલસી પણ હતી, એટલે મેં જ આદિના કાન ભર્યા આ બધું કરવા માટે.
તો દીકરો તો છે ને લગ્ન ન થાય ને ત્યાં લગી માડીનો જ હોય, પણ જ્યારે એ લગ્ન થાય ને પછી જ લાડીનો થાય છે. એ આ જીવતું જાગતું ઉદાહરણ છે.
હા મામા, હું આજ સમજી ગઈ છું કે અમે જે કરવા જઈ રહ્યા હતા ને એ બહુ મોટું પાપ હતું. બની શકે તો મને માફ કરી દો. અને હા, ખરી ભૂલ મારી જ હતી, આદિનો કોઈ દોષ નથી.
કંઈ વાંધો નહીં ભાભી, હવે માફી માંગવાનો કોઈ મતલબ નથી. બાને અમે અમારી સાથે લઈ જઈએ છીએ, પછી તમે બંને રહેજો અને મારા જે ભાગની જમીન છે ને એ પણ હું ભાઈના નામે કરી દઈશ. પછી તમે બંગલો ખરીદશો ને તો પણ અમે કાંઈ નહીં કહીએ.
દામિની, નહીં, તારા ભાગનો એક રૂપિયો ને એક ઈંટ પણ હું એ લોકોને નહીં આપું. આ મારો ને તારા બાપુનો વિચાર છે.
છોડો ને બા, નથી જોતી આવી જમીન. આવી જમીનને શું કરવાનું જ્યાં ભાઈ બહેનનો પ્રેમ જ ના રહે, જ્યાં માનો પ્રેમ જ ના દેખાય.
બસ બેન, બા, મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ અને આ બધું મારું જ હતું ને, પણ હું લાલચમાં આવીને ઉતાવળ કરી બેઠો ને એટલા માટે જ મેં આવું બધું કર્યું. મને માફ કરી દો, મારે કંઈ નથી જોતું.
બા ચાલો.
બા, અમારી વાત સાંભળો બા.
બેન, બા.
બા વાત. દામિની બેન.
આદિ, માફી માગવી પડે ને એવા ક્યારેય કામ જ ન કરાય.